જમીનની નોંધ કરાવવા સંદર્ભે બાવળા સિટી સર્વે કચેરીના મેન્ટેનન્સ સર્વેની 5,000 રૂપિયાની લાંચ લેતા એસીબીએ ધરપકડ કરી હતી. આ કેસની વિગત મુજબ ફરિયાદીના અસીલની એને થયેલ જમીનની સિટી સર્વે કચેરી બાવળા ખાતે કાચી નોંધ પડેલી હતી. બાદમાં તેને પ્રમાણિત નોંધ સંદર્ભે બાવળા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરીના મેન્ટેનન્સ સર્વે પંકજ એમ પટેલે ફરિયાદી સાથે નોંધ પ્રમાણિત કરવા બાબતે વાતચીત માટે 5,000ની લાંચની માંગણી કરી. ઉપરાંત આ લાંચના નાણાં આપી જવાનો વાયદો કર્યો. બીજી તરફ ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય તેણે એસીબીનો સંપર્ક કર્યો, જેના આધારે એસીબીની ટીમે સિટી સર્વે કચેરી બાવળા ખાતે લાંચનું ચટકું ગોઠવ્યું, જેમાં ફરિયાદી પાસે 5,000ની લાંચની માંગણી કરી અને સ્વીકારી આરોપી પંકજ પટેલે અન્ય આરોપી મનસુખ ઠાકોર સાથે પાંચની હાજરીમાં પૈસા મળી જવા બાબતે ફોન કરી સ્પીકર ઉપર વાત કરી. બાદમાં પંકજ પટેલે નાણાં સ્વીકારવા બાબતે સમર્થકારક વાતચીત કરી હતી. બાદમાં પંકજ પટેલ સ્થળ ઉપર પકડાઈ ગયો અને બીજી તરફ આરોપી મનસુખ ઠાકોર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગોહિલ સોલકુમાર, Divyang News, Bavla, Ahmedabad.